સુરતમાં ફરી હત્યાની ઘટના. વેલંજા વિસ્તારમાં એક યુવકની ચપ્પુના ઘા મારી કરાઈ હત્યા. અંબાવિલા સોસાયટીમાં ખેલાયો ખૂની ખેલ. પાંચ જેટલા લોકો સોસાયટીની બહાર બેઠા હતા, જે દરમિયાન અજાણ્યા ઇસમોએ કર્યો હુમલો. ઘટનામાં ચાર લોકો ઘાયલ, જ્યારે એકનું મોત. મૃતકનું નામ પારસ વેકરિયા હોવાનું આવ્યું સામે. સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે તપાસ હાથ ધરી.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સી વાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉસી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠ વાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ, તો એમાં ચાર પાંચ જણા દોસ્તારો ને બધાને હવે આવ્યા કે આ મા- માથાકૂટ થઈ છે અને આને કઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી અ, કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થઈ?
એ જાણે જાણ મળી ને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા અને આ લોકો ચાર પાંચ બેઠા હતા. એમાં આને અહીંયા છપ્પન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વા વાગ્યા.
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં ચાર ત્રણ જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારે શું માંગ છે?
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્ફ- ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.